જય માતાજી. આજ રોજ જે ક્ષત્રિય સમાજનું સમગ્ર દેશમાં અસ્મિતા આંદોલન ચાલી રહ્યું છે, તેના ભાગરૂપે વાંકાનેર મુકામે ક્ષત્રિય સમાજના ભાઈઓનું એક સંમેલન હતું. એ સંમેલનની અંદર સ્વયંભૂ અહંકારી ભારતીય જનતા પાર્ટીને હરાવવા માટેનો એક સૂર નીકળ્યો અને આજે અહીંયા હજારો ક્ષત્રિય બાંધવોએ શપથ લીધા કે આ અહંકારી ભાજપને હરાવવા માટે આપણે બધા જ આપણા પરિવારના લોકો પણ કોંગ્રેસને મત આપશું અને અન્ય લોકોને પણ કોંગ્રેસને મત આપવા પ્રેરશું. સ્વયંભૂ જુવાળ છે અને ભાજપનો જે અહંકાર છે એટલા માટે કે ક્ષત્રિય સમાજની માંગણી, એમના સ્વાભિમાનને ઠેસ પહોંચાડનાર જે વ્યક્તિ છે રૂપાલા સાહેબ, એમની એક ટિકિટ જ એની કેન્સલ કરવાનું કીધું હતું. એક સામાન્ય માંગણી પણ ભારતીય જનતા પાર્ટીના શીર્ષસ્થ નેતૃત્વએ સ્વીકારી નહીં, નજરઅંદાજ કરી. એના કારણે સમગ્ર દેશની અંદર એક એવું વાતાવરણ ઊભું થયું કે આ અહંકારી સરકાર છે. માત્ર ક્ષત્રિય સમાજ જ નહીં, પણ એના વ્યવહાર કારણે અન્ય સમાજો પણ એવા માન્યા કે જો ક્ષત્રિય સમાજ આટલો સક્ષમ અને મજબૂત સમાજ છે, સમગ્ર દેશમાં પથરાયેલો અને નેતૃત્વ કરનારો સમાજ છે, એની વાત પણ જો ભાજપ ન સ્વીકારતું તો આપણા નાના સમાજનું તો કંઈ જ નહીં આવે એમ માનીને અન્ય સમાજો પણ ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં આજે અહીંયા આવ્યા છે અને એમને પણ કીધું છે કે અમે ભાજપની વિરુદ્ધમાં મત આપશું અને કોંગ્રેસના ઉમેદવારને જીતાવશું.
આગામી સમયમાં શું રણનીતિ રહેશે આપણે આંદોલન પર?
આજે કારણ કે હવે છેલ્લા 10 દિવસ ગયા છે, રહ્યા છે, તો બૂથ સુધી આજે પણ અહીંયા એ જ નક્કી કરવામાં આવ્યું કે દરેક આગેવાન, દરેક એક એક ક્ષત્રિય યુવાન ભાઈઓ, વડીલો એ પોતાના બૂથમાં, પોતાના વિસ્તારમાં જ્યાં ક્યાં એમના સંપર્કો છે ત્યાં લોકોને સમજાવી અને ભાજપ વિરુદ્ધ મત આપવા માટે સમજાવશે.
ક્ષત્રિયની અસ્મિતાનું આંદોલન છે. આખા ગુજરાતમાં એક આ વેગ ચાલી રહ્યો છે. ક્ષત્રિય સમાજની અસ્મિતા અને બહેનો દીકરીઓ પર જે અભદ્ર ટિપ્પણી કરવા આવી એના વિરોધમાં આજે વાંકાનેર ખાતે ક્ષત્રિય સમાજ અને એની સાથેના 18 વર્ણના લોકો આજે ભેગા થયા હતા અને એક શપથ લેવામાં આવી કે આજે આપણા બહેનો દીકરીઓની સામે જે અભદ્ર ટિપ્પણી કરતા હોય એની સામે આપણો પૂરો વિરોધ દર્શાવીએ અને વિરોધ એ અત્યારે લોકશાહીની અંદર મતપેટીની અંદર અમારે દેખાડવાનો છે. એના અમે શપથ લીધા છે. એટલે 7 તારીખે અમે પૂરું મતદાન કરશું. ક્ષત્રિયોનું 100% મતદાન થાય ત્યાં સુધીનું અમારું આહવાન છે અને આગળની રણનીતિ જે કંઈ છે એ અમારા બૂથ મેનેજમેન્ટ સુધીની વ્યવસ્થા છે એ પણ અમે આગળ કરશું. એક રાજકીય પાર્ટી તરીકે અમે કામ નથી કરતા, પણ ક્ષત્રિયોની અંદર રાજનીતિના ગુણ છે ને એ હંમેશા સમાયેલા હોય છે. એ તમે આગામી સમયમાં જોતા જશો. આવડી એક વિશ્વની એક બહુ મોટી મહાસત્તા ગણાતી એક પાર્ટી એ ક્ષત્રિય સમાજની સામે કેવી રીતે કામ કરી રહી છે એ પણ આપ જોઈ શકતા હશો. એટલે ક્ષત્રિયના ગુણ વિશે અમારે નથી કહેવું, પણ ક્ષત્રિયના રિઝલ્ટ જે છે એ 7 તારીખે આપને જોવા મળશે.
વાંકાનેર ખાતે જ્યાં સંમેલન યોજાયું, કેવું રહ્યું આયોજન અને આગામી દિવસોમાં શું રહેશે આયોજન?
આજે વાંકાનેરમાં 28 તારીખે ક્ષત્રિય સમાજનું આંદોલન છે, એ નારી અસ્મિતાના જ્યાં એક વાણી વિલાસ કરેલ છે જે ભાજપના એક નેતાએ, એના વિષયમાં આખા ગુજરાતમાં એક મોટી આગ ફેલાણી છે. અને આના માટે ક્ષત્રિય સમાજ તો મતમાં અત્યારે દેશે જ બીજેપી વિરુદ્ધમાં કોંગ્રેસને, પણ અન્ય કાયમના માટે જ્યાં બીજેપી વાળા વાત કરે છે કે હિન્દુત્વ હિન્દુત્વ, ભાઈ શું તમે હિન્દુત્વની વાત કરો છો? હિન્દુત્વ ક્ષત્રિય સમાજે રાખ્યું છે. જેથી બીજેપીનો જન્મ નહોતો થયો તેથી આ ક્ષત્રિયો ગાયું, ઋષિ મુનિઓ અને સ્ત્રી એનું રક્ષણ ક્ષત્રિયો કરતા હતા. ક્ષત્રિયોએ કોઈ દી ઉંમરનો અહેસાસ નથી કર્યો કે ગાયુંનું ધણ વારી જાય તો કોઈને પૂછ્યું નથી કે આ કેની ગાયું છે. ઘોડે લઈ અને ગાયુંના ધણ વારતા હોય, સામે 50 જણા એકલો ક્ષત્રિયનો દીકરો નીકળી જાય છે અને હિન્દુત્વનું રક્ષણ ક્ષત્રિયે કર્યું છે. આ કાલ સવારે બીજેપીના કેસરી ઝંડા લઈ નીકળ્યા. ક્ષત્રિયનો કાયમ કેસરીયો છે અને હવે પછી બીજેપી હિન્દુઓનું રક્ષણ નહીં કરે, હવે ક્ષત્રિયો હિન્દુઓનું રક્ષણ કરશે. અને એક હિન્દુત્વ પાર્ટીના પણ એક ભણકારા વાગે છે દેશ લેવલે, ભારત લેવલે એક નવી પાર્ટી પણ ઊભી થાય અને એમાં હિન્દુત્વ અને અઢારે વર્ણને સાથે રહી અને આ એક નવી પાર્ટીના ટૂંક સમયે થશે. અને આ એક ચૂંટણી પૂરતું નથી, હવે તમામ ચૂંટણી માટે કંઈક નવો શું રહેશે, નવો એજન્ડા હશે અને નવો ઝંડો હશે.